જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે માં અંબાજીના દર્શન કરીશું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી મંદિર ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. તેનું મૂળ સ્થાનક તો ગબ્બર છે, જેને આરાસુરનું શિખર તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવતી જગદંબાએ અહીંયા આરાસુરનો સંહાર કર્યો હતો. ત્યાર પછી મહિષાસુર, શુંભ, નિશુંભ જેવા મહાઅસુરોનો પણ અહીંયા નાશ કર્યો હતો. અહીંયા અખંડ ઘીનો દીવો આજે પણ સતત પ્રગટે છે. આ મંદિરનો વિસ્તાર ચાચર ચોકના નામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં પગ મૂકતાની સાથે જ મનની મલિનતા દૂર થઈ જાય છે અને આ શક્તિપીઠમાં બાળકૃષ્ણની બાબરી ઉતારવાની સંસ્કાર વિધિ પણ અહીં થયેલીનો ઉલ્લેખ પુરાણોમાં કરવામાં આવેલો છે. ગબ્બર પર્વતના આરાસુર શિખર પર માતા સતીના હૃદયનો ભાગ ખરીને પડ્યો હતો, એટલે આ શક્તિપીઠ સર્વ શક્તિપીઠમાં હૃદય સ્થાન ધરાવે છે. પુરાણોમાં પણ આ શક્તિપીઠનો ઉલ્લેખ થયેલો છે. નવરાત્રીમાં અહીં ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામે છે. દેશ વિદેશમાંથી લોકો ચાચર ચોકમાં ગરબા ગાવા માટે ઉત્સાહિત હોય છે. મિત્રો, અંબાજી શક્તિપીઠના દર્શન કરીને મારી ચેનલ નિશી નોલેજને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.